નમસ્કાર દર્શક મિત્રો, એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું અને હું છું ધરતી. આજે અનંત ચતુર્દશી, બાપ્પાને વિદાય આપવાનો દિવસ. દસ દિવસ ભક્તિભાવ સાથે પૂજા અર્ચના અને વાજતે ગાજતે બાપ્પાનું સ્વાગત કરી તેમની પૂજા અર્ચના અને ભક્તિભાવ સાથે તેમને આવકાર્યા હતા. ત્યારે આજે બાપ્પાને વિદાય આપવાનો દિવસ છે. વહેલી સવારથી જ વિસર્જન યાત્રાઓ સુરત શહેરમાં શરૂ થઈ ગઈ છે. સુરતના રાજમાર્ગો પર મોટી મોટી પ્રતિમાઓ વહેલી સવારથી નીકળી ગઈ છે. સુરતના ગણેશોત્સવને દેશમાં બીજા નંબરનો ગણેશ ઉત્સવ કહેવામાં આવે છે. સુરતીઓ જે આહલાદક ભાવથી બાપાને આવકારે છે તેવી જ રીતે ભાવભીની આંખે વિદાય પણ આપે છે. આ વખતે સુરતમાં ગણેશ વિસર્જન વહેલી સવારથી શરૂ થયું છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આજે અનંત ચતુર્દશી છે, ત્યારે ગુજરાતમાં દસ દિવસ સુધી લોકોએ રંગેચંગે ગણેશોત્સવની ઉજવણી કરી. આજે બાપ્પાને વિદાય માટે ભાવિક ભક્તો ડીજે તો ઢોલ અને નગારાના તાલ સાથે નીકળ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શહેરના હાર્દ સમા ભાગળ ચાર રસ્તા પર મોટી મોટી મૂર્તિઓ આ વખતે વહેલી સવારથી જ નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. સુરત પોલીસે પહેલેથી જ ગણેશ મંડળોના આયોજકોને કહ્યું હતું કે બપોર પછી મૂર્તિ કાઢશો નહીં, વહેલી સવારથી જ તમે મૂર્તિઓ કાઢવાની શરૂઆત કરશો તો સાંજ સુધીમાં તમામ મૂર્તિઓનું વિસર્જન સારી રીતે અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થઈ જાય. જેને લઈ સુરતીઓ વહેલી સવારથી જ બાપ્પાને વિદાય આપવા માટે મુખ્ય રસ્તાઓ પર ઉમટી પડ્યા છે. રાજ્યના ચાર મોટા શહેર અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આજે ગણેશ વિસર્જન છે ત્યારે શહેરમાં પંદરથી વીસ લાખ લોકો રસ્તા પર ઉતરી બાપ્પાને વિદાય આપશે. ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ રીતે પસાર થઈ રહી તે માટે સુરત શહેર પોલીસે ખૂણે ખૂણે ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. ઊંચામાં ઊંચી મૂર્તિ પણ પસાર થઈ શકે તે માટે શહેરના મુખ્ય માર્ગો પર બાવીસ ફૂટ કરતાં નીચે હોય તેવા તમામ બેનર્સ અને વાયરો ખસેડી નાખવામાં પહેલેથી જ આવ્યા હતા, જેથી કોઈ અઘટિત ઘટનાઓ ન બને. વહેલી સવારે છ વાગ્યાથી વિસર્જન યાત્રાઓ શરૂ થઈ ગઈ છે, જે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ પહેલેથી તૈયારીઓ કરવામાં આવી હતી. સુરત શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચ ફૂટથી નાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું ટ્રેન્ડ છે, જેના કારણે લોકો ઘર આંગણે જ બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરે છે અને ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કર્યા બાદ તેના પૂજન અર્ચન બાદ તેનું વિસર્જન પણ ઘર આંગણે કરી ભાવિકો બાપ્પાને વિદાય આપે છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ, કમિશનર, ફાયર તથા પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેલના અધિકારીઓ સાથે પહેલેથી જ રિવ્યુ બેઠક કરી ગણેશ વિસર્જન માટે તમામ તૈયારીઓ કરવામાં આવી હતી અને તૈયારીઓની સમીક્ષા પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે તે સમયે કરવામાં આવી છે. ભાવિકોને કોઈપણ જાતની અગવડતા ન પડે, ગણેશ મંડળના આયોજકોને કોઈ અગવડતા ન પડે તે માટે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સુરત પોલીસે ચોવીસ કલાક ખડે પગે ફરજ અને સેવા બજાવી છે. કૃત્રિમ તળાવોની મુલાકાત પણ ઉચ્ચ અધિકારીઓએ લીધી હતી અને કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પહેલેથી જ ત્યાં એમ્બ્યુલન્સ, ફાયરના અધિકારીઓ, જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. શહેરમાં કુલ એકવીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. આ સાથે ત્રણ કુદરતી ઓવારાઓ પણ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. હજીરા દરિયાકાંઠો, ડુમ્મસ દરિયાકાંઠો અને ઓલપાડ ડભારી દરિયાકાંઠા પર ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આ સાથે નાવડી ઓવારા પણ પણ વિસર્જન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના વિસર્જન દરમિયાન ન બને તે માટે પોલીસ દ્વારા અગાઉથી જ ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અગિયાર જેટલી કંપનીઓ તૈયાર કરવામાં આવી છે, તો આ સાથે રેપિડ એક્શન ફોર્સની ટીમ તૈનાત છે. પંદર હજારથી વધુ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. Body worn camera, drone camera અને twenty four by seven recording કેમેરાથી શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ગણેશ વિસર્જનમાં ન બને તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ગણેશ વિસર્જનના તમામ રૂટ પર કુલ એકસો ત્રીસ જેટલા કેમેરા લગાવવામાં આવ્યા છે, જેનું મોનિટરિંગ પોલીસ કમિશનર કચેરી તથા મહાનગરપાલિકાના આઈસીસી કંટ્રોલ રૂમથી કરવામાં આવી રહ્યું છે. શહેરના બસો જેટલા રૂટો પર બે હજારથી વધારે સીસીટીવી કેમેરા તૈનાત કરવામાં આવ્યા છે. કંટ્રોલ રૂમમાં તમામ રસ્તાઓ માટે વધારાની ટીવી સ્ક્રીનો પણ લગાવવામાં આવી છે. આ દરમિયાન ટ્રાફિકના ઉચ્ચ અધિકારીઓ આ કંટ્રોલ રૂમમાંથી પોલીસને ટ્રાફિક ખોરવાય તો આદેશ આપશે. આ ઉપરાંત કોઈ અનિચ્છનીય ઘટના બની તો ત્વરિત જાણ કરવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારોમાં પહેલેથી જ ખૂણે ખૂણે સીસીટીવી કેમેરા ભાડેથી લઈને લગાવવામાં આવ્યા છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં જે ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો તે ગણેશજીના વિસર્જન માટે નીકળ્યા હતા. પોલીસે તેમની પૂજા અર્ચના કરી હતી. વિસર્જન માટે ગણેશજી જે ગાડીમાં સવાર હતા તે હાથ ગાડીને પોલીસે ખેંચી હતી. પોલીસ દ્વારા પુષ્પોથી ગણેશજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતમાં આજે એંસી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાઓ વિસર્જિત કરવામાં આવશે. વહેલી સવારથી જ નેતાઓ, ધારાસભ્ય, કોર્પોરેટરો જે તે વિસ્તારમાં ગણેશ વિસર્જન માટે પહોંચી ગયા છે. સુરતમાં સાંસદ મુકેશ દલાલ અને મેયરે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરી વિસર્જન યાત્રાનો પ્રારંભ કર્યો હતો. વહેલી સવારથી જ ભક્તિભાવ સાથે વાતાવરણમાં ભાવિ ભક્તો પોતાના શ્રીજીને વિસર્જિત કરવા માટે નીકળ્યા છે. સુરત શહેરના નાનપુરા ખાતે ભક્તો એક જ સરખા કપડાં પહેરીને નાચતે ગાજતે બાપ્પાની વિદાય કરવા માટે આવી પહોંચ્યા હતા. સુરતમાં મુંબઈ પછી ગણેશ ઉત્સવ સૌથી વધુ અને ભક્તિભાવ રીતે ઉજવવામાં આવે છે. સુરત શહેરમાં બાપ્પાની વિદાય માટે પ્રતિમાના વિસર્જન માટે એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ કુદરતી ઓવારાઓ પર એંસી હજારથી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. સૈયદપુરાની ઘટના બાદ પોલીસ હાઈ એલર્ટ પર છે. અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ ગણાતા પચીસ જેટલા પોઈન્ટ પર ત્રણસોથી વધુ ધાબા પર પોલીસ તૈનાત છે. દૂરબીનથી દૂર સુધી નજર રાખી રહી છે. સોળ હજાર જેટલા પોલીસ કર્મીની ચાંપતી નજર છે. ટ્રાફિક વ્યવસ્થા માટે ટીઆરપી સહિતના જવાનો તૈનાત છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે ભક્તો ભાવભીની આંખે બાપ્પાને વિદાય આપી રહ્યા છે અને વહેલી સવારથી બાપ્પાની વિદાય માટે પોલીસ કર્મચારીઓ પણ ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. દર વખતે સુરતમાં બપોર પછી મોટી મૂર્તિઓની વિસર્જન યાત્રા નીકળતી હતી, જે આજે વહેલી સવારથી જ નીકળી ગઈ છે. પોલીસ કમિશનરે તમામ ગણેશ પંડાલોમાં જઈ આયોજકોને વિનંતી કરી હતી અને કહ્યું હતું કે વિસર્જન યાત્રા વહેલી સવારે કાઢવામાં આવે, જેથી કરી સાંજ સુધીમાં તમામ મૂર્તિઓનું વિસર્જન સારી રીતે થઈ શકે. સુરતમાં ગણેશ વિસર્જન માટે પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. એન્ટી રાયલ વ્હીકલ, વરુણ વાહન, વજ્ર વાહન સહિત એસઆરપીની અગિયાર કંપની અને આરપીએફની બે કંપની સુરતમાં તૈનાત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સુરત શહેરના ત્રણસો પચાસ એવા લોકો પર નજર રાખી રહ્યા છે કે જેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તો કેટલાક લોકોને ડિટેઇન પણ કરવામાં આવ્યા છે. સુરતના ભાગળ ચાર રસ્તા, લિંબાયત કૃત્રિમ ઓવારાઓ પર પહેલેથી વિસર્જન શરૂ થઈ ગયું છે. સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં હાલ વિસર્જન પ્રક્રિયા થઈ રહી છે. ભક્તો ભીની આંખે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. ત્યારે S twenty four news channel પર લાઈવ દ્રશ્યો તમે નિહાળી શકો છો. ભક્તો બાપ્પાને વિદાય આપી રહ્યા છે અને અગલે વરસ જલ્દી આનાના નારા પણ લગાવી રહ્યા છે. સુરતમાં હાલ શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન યાત્રા શરૂ થઈ છે અને શાંતિપૂર્ણ માહોલમાં જ આ વિસર્જન યાત્રા પૂરી થાય તે માટે પોલીસ જવાનો ખડે પગે તૈનાત છે.
આજ રોજ ભગવાન ગણપતિજીના વિસર્જનનો તહેવાર છે કે જેમાં જેને અનંત ચૌદસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાનના દસ દિવસની સ્થાપના બાદ આજે લોકો વિસર્જન કરે છે. ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં શ્રદ્ધાપૂર્વક લોકો અત્યારે પોતાનો તહેવાર ઉજવી રહ્યા છે. એ સાથે પોલીસ દ્વારા પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં ફિક્સ પોઈન્ટ, મંડળ સાથેના પોઈન્ટ, પેટ્રોલિંગ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ, ડ્રોન દ્વારા અને સીસીટીવી દ્વારા નજર પણ રાખવામાં આવી રહેલ છે. આ ઉપરાંત સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો, એનજીઓના સભ્યો અને રાજકીય આગેવાનોના સંકલનમાં રહી અને એક સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં શાંતિમય રીતના તહેવાર ઉજવાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
ગઈકાલે પણ જે ઈદનો તહેવાર હતો એ ખૂબ સારી રીતના ઉજવવામાં આવ્યો હતો. આજે પણ આપ જોવો છો કે લોકો ઉત્સાહપૂર્વક અને શાંતિમય માહોલમાં અને કોમી એખલાસ વચ્ચે આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. આસપાસ આપ જોઈ શકો છો કે અન્ય લોકો પણ હાજર છે કે જેમાં અન્ય આગેવાનો પણ છે. લિંબાયતમાં ખૂબ જ શાંતિમય માહોલ છે. સમગ્ર શહેરમાં શાંતિમય માહોલ છે. બધા લોકો એકબીજાના સહકારમાં છે. ગઈકાલે પણ ઈદના તહેવારમાં એકબીજાના સહકારમાં હતા અને સારી રીતના તહેવાર પૂરો થયો. આજે પણ એટલું જ સૌહાર્દપૂર્ણ શાંતિમય વાતાવરણ છે. શહેરમાં તમામ જગ્યાએ લોકો ધર્મ, જ્ઞાતિ, જાતિના ભેદભાવ ભૂલીને ખૂબ જ સારી રીતના આ તહેવાર ઉજવી ઉજવી રહ્યા છે.
गणपति विसर्जन का ये बोलना चाहती हूँ कि कल ईद मिलाप का त्यौहार गया, आज गणपति बप्पा का त्यौहार है। आज गणपति बप्पा का विसर्जन है। बहुत अच्छे से चल रहा है यहाँ कामगिरी, एकदम सुख शांति से। जो भी हमारे गणपति बप्पा हम लोग को नमस्ते, हम लोग बोल रहे हैं गणपति बप्पा मोरिया। हमारे गणपति बप्पा हंसी खुशी यहाँ से जा रहे हैं। और यहाँ पे टोटल आप देख रहे होगे कि मुस्लिम भाइयों बहनों सब, हिंदू मुस्लिम सब की एकता है। और हर साल यहाँ पे सब त्यौहार हम लोग ऐसे ही मिल के मनाया जाता हो। ईद हो या गणपति हो या ताजिया हो या मुहर्रम हो, सब मिल के हमारी एकता ऐसी है कि हमारी यहाँ की एकता को ज़िंदगी में कोई कभी तोड़ नहीं सकते, क्योंकि हमारी यहाँ पे मजबूती इतनी है, हमारी भाइयों बहनों की, मुस्लिम लोग की भी हमारा इतना अच्छा सपोर्ट है कि यहाँ पे सब भाइयों बहनों एक से एक कंधे से कंधा मिला के चलते हैं। यहाँ पे जो अगर सोच भी रहे हो कि कभी एकता तोड़े तो नामुमकिन है। यहाँ पे लिंबायत की एकता कभी टूट नहीं सकती है।
मेरा नाम है doctor Rajendra Bhalchandra Garge, Subhash Nagar main road, Sangam circle. Ganpati विसर्जन तो क्या हाँ वो ज़्यादा होता है कि दंगा फसाद लिंबायत में होता है, दंगा फसाद लिंबायत में होता है, ये सब जगह चर्चा होती है, लेकिन कुछ नहीं होता। शांति के माहौल से आज तक के पच्चीस साल से चालीस साल से बोलो कि शांति समिति स्थापन हुआ, तब केसर भाई, जावेद भाई, डॉक्टर रविंद्र पाटिल, डॉक्टर शेवाले, ये सब मिलके, हाँ, नफीस भाई, राज भाई, नासिर भाई, ये सब कुछ हमारे साथ में मिलकर हम गणपति का उत्सव मनाते हैं। ये उत्सव हर साल जोर में मनाया जाता है, लेकिन ना कोई पत्थर ना कोई कुछ नहीं। फूल फेंकने वाले हैं हम, पत्थर फेंकने वाले नहीं है। हमारे हिंदू मुसलमान दूध में शक्कर मिलके जो चलता है वही हमारा नियम है। इसलिए मैं बोलता कि वक्रतुंड महाकाय सूर्यकोटि सनत प्रभु निर्विघ्नं कुरु मे देव सर्व कार्य सुसर्वदा।
ये लिंबायत में सरगम सर्कल के नाम से जाना जाता है, सुभाष चौक।
डॉक्टर गर्गे साहब के दवाखाने के पास का ये विस्तार है और यहाँ पर लिंबायत में हर साल की तरह इस साल भी गणपति विसर्जन का दिन है। आज बड़े धूमधाम से सुबह से सारे गणपति विसर्जन हो रहे हैं और इस प्रोग्राम में शांति समिति के तमाम सभ्य हिंदू, मुस्लिम, सिख, ईसाई सब मिलकर मना रहे हैं। और ex deputy mayor doctor Ravindra Patil साहब, सुमन ताई, डॉक्टर गर्गे साहब जैसे महानुभाव, वो सब हमें गणपति के अंदर शामिल होने का मौका देते हैं और कौमी एकता का नज़ारा यहाँ देखने को मिलता है।
મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત શાંતિ સમિતિ અગ્રણી. આજ રોજ અહીં સંગમબેન સર્કલ પાસે દર વર્ષની જેમ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ ગણેશ ઉત્સવનો પર્વ ઉજવાઈ રહે તેમજ આ યાત્રા શાંતિથી ઉજવાય એના માટે અહીંયા હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો ભેગા મળીને અહીંથી બધાને ફુલહાર કરી, અહીંથી બધાને પુષ્પગુચ્છથી સ્વાગત કરી કોમી એકતાના હિસાબે આ ગણપતિ ઉજવાય એના હિસાબે બધા પ્રયત્ન કરી રહ્યા છે. એફઓ એફઓપીની ટીમ છે, શાંતિ સમિતિ ટીમ છે, એનજીઓ છે અને દરેક લિંબાયતના અગ્રણીઓ હાજર છે અને ખૂબ જ સરસ રીતે અહીંયા પ્રોગ્રામ ઉજવાઈ રહ્યું છે. મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત શાંતિ સમિતિ અગ્રણી. આજ રોજ અહીં સંગમબેન સર્કલ પાસે દર વર્ષની જેમ કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ ગણેશ ઉત્સવનો પર્વ ઉજવાઈ રહે તેમજ આ યાત્રા શાંતિથી ઉજવાય એના માટે અહીંયા હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો ભેગા મળીને અહીંથી બધાને ફુલહાર કરી, અહીંથી બધાને પુષ્પગુચ્છથી સ્વાગત કરી કોમી એકતાના હિસાબે આ ગણપતિ ઉજવાય એના હિસાબે બધા પ્રયત્ન કરી રહ્યા છે. એફઓ એફઓપીની ટીમ છે, શાંતિ સમિતિ ટીમ છે, એનજીઓ છે અને દરેક લિંબાયતના અગ્રણીઓ હાજર છે અને ખૂબ જ સરસ રીતે અહીંયા પ્રોગ્રામ ઉજવાઈ રહ્યું છે.
ડૉક્ટર રવિન્દ્ર સુખલાલ પાટીલ, માજી ઉપાધ્યક્ષ, સુરત શહેર ગણેશ સમિતિ. આજના ગણપતિ વિસર્જન દિવસે આનંદ ચૌદસ સવારે આજે અષ્ટવિનાયક ગણપતિ મંદિર પાસે આ વિસ્તારના ડીસીપી પોલીસ કમિશનર ભગીરથ ગઢવીજી, એમની સંપૂર્ણ ટીમ સત્યનારાયણ કથાનો પ્રસાદ લઈને મંદિરના આશીર્વાદ લઈને નીકળ્યા હતા. અમે દરેક ગણપતિને મળ્યા છે, ગણપતિ રોડ પર આવી ગયા છે. આજથી લગભગ અઢારથી ઓગણીસ ગણપતિ આવવાના છે. લિંબાયત વિસ્તાર લગભગ ચોવીસ નવ નવ્વાણું પછી કોઈ પણ બનાવ બનેલ નથી. ખૂબ સુંદર રીતે આ કાલે પણ ઈદે મિલાદના કાર્યક્રમ ખૂબ સારો રહ્યો. એમાં પોલીસનું, હિન્દુ ભાઈનો, મુસ્લિમ ભાઈઓનો ખૂબ સહકાર મળ્યો. આજે પણ હિન્દુ ભાઈ મુસ્લિમ ભાઈને સહકારથી સરસ ખૂબ સુંદર રીતે સહકાર મળી રહ્યા છે. દરેક મોટા મોટા ગણપતિ પણ, નાના નાના ગણપતિ પણ એમના ઘરે જ, એમના બારણામાં જ ગણપતિ દાદા વિસર્જન થઈ રહ્યો છે.
આજે ગણપતિ દાદાની વિસર્જન થઈ રહેલી છે ત્યારે અમે સૌ હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ સાથે મળીને ગણપતિ દાદાને વિસર્જન આપી રહેલા છે અને અમે આ સરગમ બેન્ડ જોડે ઊભા છે. અને જે લોકોમાં એ છે કે ભાઈ આમ તેમ, પણ કાલે પણ તમે જોયું હશે ઈદે મિલાદે પણ હિન્દુ અને મુસ્લિમ મળીને બહુ શાંતિ વિદાય કર્યા ને આજે પણ ગણપતિ દાદાને રંગે ચંગે શાણ અને બાનથી અમે વિદાય કરીશું, એમાં કોઈ બેમત નથી. અને જે લોકોમાં બરમ હોય એ કાઢી નાખે એવું અમારા લિંબાયતમાં કંઈ નથી. અમે સૌ શાંતિ સમિતિના સભ્ય હિન્દુ અને મુસ્લિમો અમે દાદાને વિદાય આપવા અને અહીંયા સ્વાગત કરવા જ અમે ઊભા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.